સભ્ય પર ખૂબ જ ગંભીર આરોપ લાગ્યા છે. આપના બોટાદ શહેરના પૂર્વ પ્રમુખે ગંભીર આરોપો લગાવ્યા. ભાગબટાઈ અને હપ્તા લઈ રહ્યા છે ઉમેશભાઈ મકવાણા. જનતા માટે નહીં પણ પોતાના ખિસ્સા ભરી રહ્યા હોવાના આક્ષેપો લાગ્યા છે. બોટાદના ચીફ ઓફિસર પર હુમલો કરાવ્યો હતો. કાળુ રાઠોડ નામના વ્યક્તિએ વિડીયો વાયરલ કર્યો છે. કાળુ રાઠોડના પત્ની હાલ ભાજપના નગરસેવક છે. બોટાદના ધારાસભ્ય પર ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે.
ધારાસભ્યએ મને એવું કીધું કે બોટાદના ચીફ ઓફિસરના તમારે ટાંગા ભાંગી નાખવાના છે. ત્યારે મેં ધારાસભ્યશ્રીને કીધું કે સાહેબ, એવું ના કરાય. છતાં ધારાસભ્ય સમજ્યા નહીં. મેં કીધું કારણ શું કરવાનું? ત્યારે ધારાસભ્યએ કીધું કે આ ચીફ ઓફિસર આપણું કામ કરતો નથી, આપણું રાખતો નથી, આપને ભાગ બટાઈ દેતો નથી, આ એની પોતાની મનમાની કરી રહ્યા છે. છતાં હું ના પાડું છું. ત્યારે ધારાસભ્ય મને પણ એવી ધમકી આપી કે તમે શહેર પ્રમુખ છો, તમને પાર્ટીએ શહેર પ્રમુખ બનાવ્યા છે, અમે તમને શહેર પ્રમુખ બનાવ્યા છે અને આ તમારી જવાબદારીમાં આવે. છતાં મેં ના પાડી એટલે મને એવું કીધું કે તમે ન કરો તો કંઈ નહીં, પણ તમારે સાથે જવાનું છે. મુસ્લિમ સમાજનો સંપર્ક સાધો, મૌલાનાને કહો, બે સંકલન કરો. ત્યારે મેં કીધું તમે વાત કરો. એટલે મૌલાના શ્રી સાથે વાત કરવામાં આવી. મૌલાના પણ આમાં નિર્દોષ હતા. રજૂઆત કરવા માટે અંદર ગયા અને અંદરો અંદર ચીફ ઓફિસર સાથે ઘર્ષણ થયું મહિલાઓને, એટલે મારામારી ચાલુ થઈ. ત્યારે બોટાદમાં બોટાદની પોલીસ અમને પકડી જઈ અને જેલ હવાલે કર્યા અને બોટાદમાં તમામ અધિકારી પાસેથી હપ્તા હપ્તાબાજી ચલાવે છે એ તો બોટાદની જનતા જાણે છે. એના પીઆઈએ પણ એની ઉપર ફરિયાદ કરી હતી, ક્યાંથી હપ્તો લાવે છે એ બધી અજય ઝમોરને પણ ખ્યાલ છે. તમે એક જ વાત કરી રહ્યા છો કે ભાગ બટાઈ કરી અને કરોડો કરોડો રૂપિયા મારા ખીચામાં કઈ રીતે આવે. એટલે અત્યારે બોટાદમાં આમ આદમી પાર્ટી ઝીરો ઝીરો છે, એના ઓફિસ પણ બંધ થઈ ગઈ છે.
કરવા માટે જે ભાજપના જે સ્થાનિક જે ચોક્કસ જાતિવાદી વ્યક્તિઓ જે છે એનું આ એક કાવતરું મને દેખાઈ રહ્યું છે. બાકી તો મેં તમને કીધું, મારી બોટાદની જનતાને જઈને ત્યાં પૂછો કે ઉમેશ મકવાણાએ શું બોટાદની જનતા માટે કામ કર્યા છે, એ એનો ચોક્કસપણે જવાબ આપશે.
અચ્છા, કેમ આવી રીતના આક્ષેપો મૂકવામાં આવ્યા? કાવતરું કેમ કરવામાં આવી રહ્યું છે?
નહીં, માત્ર ઉમેશ મકવાણા ઉપર જ આ કાવતરું નથી ઘડાતું. મેં તમને કીધેલું કે ભાઈ આમ જોવીને તો મેં એક થોડાક દિવસ પહેલાં જ એક પત્રકાર પરિષદ ગાંધીનગર વિધાનસભા ખાતે યોજી હતી અને માનનીય મુખ્યમંત્રી શ્રી પાસે એક લેખિત મૌખિક માંગણી કરી હતી કે ભાઈ સરકારી જે તમામ કોન્ટ્રાક્ટરો હોય રાજ્ય સરકારના, એમાં એસસી, એસટી અને ઓબીસી સમાજને અનામત આપવામાં આવે. આવી એક મેં